તમારો પરિચય.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળો.
શંકરભાઈ, ડાયમંડ એસોસિએશન દ્વારા એક કારખાના માલિકોની બેઠક બોલાવવામાં આવી હતી. શું બેઠક, શું ચર્ચા, શું આગામી દિવસોમાં આયોજન?
હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો હોય તો બોટાદના તમામ કારખાનાના શેઠશ્રીઓને બોલાવવામાં આવ્યા હતા. Gems and Jewellery National Relief Foundation મુંબઈથી પચાસ લાખ રૂપિયાની એક સહાય આવી છે. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન વતી પંદર લાખ રૂપિયા ફંડ ભેગું કર્યું. ટોટલ પાસઠ લાખ રૂપિયાનું ફંડ ભેગું કરી અને રત્ન કલાકારો ભાઈઓ બહેનોમાં જે સામાન્ય માણસ હોય એના માટે કીટ વિતરણ બાબત ચર્ચા કરવાની હતી. તો આશરે છ હજાર જેટલી કીટ બનાવવા જઈ રહી હોય બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન, તો એના વિતરણની વ્યવસ્થા માટે બધા શેઠશ્રીઓને બોલાવ્યા હતા. અને હકીકત જરૂરિયાતમંદ હોય, કોઈ વિધવા બહેનો હોય, માતા પિતા વગરની બહેનો હોય, માતા પિતા વગરના રત્ન કલાકાર હોય, એવા લોકો સુધી પહોંચે, વધારેમાં વધારે જરૂરિયાતમંદ સુધી પહોંચે એના માટે મિટિંગ બોલાવવામાં આવી હતી.
શંકરભાઈ, હીરામાં મંદી કેવી છે, ખરેખર એની અસર કારખાના માલિક અને કારીગરો પર ખરેખર કેવી?
હીરામાં મંદી છેલ્લા અઢી વર્ષથી ચાલી રહી છે અને હાલ બોટાદ જિલ્લાના ચાલીસ ટકા કારખાના બંધ હાલતમાં છે. ખેતી સાથમાં છે એટલે લોકોને ખેતીમાં મજૂરી કરવી પડે છે, પણ રત્ન કલાકાર વર્ષોથી હીરા ઘસેલા હોય અને ખેતી કામ કરતા ફાવતું નથી, છતાં પણ પેટ માટે થઈ અને ખેતી કામ કરવા મજબૂર બને છે.
શંકરલાલ, ચોક્કસથી કીટ આપશો, કારીગરનું રાહત થશે, પણ આ કીટ લાંબો સમય ચાલશે નહીં. આવતા દિવસો માટેનું કોઈ આયોજન સરકારમાં રજૂઆત?
એ તો અમને પણ ખબર છે લાંબો ટાઈમ નહીં ચાલે, પણ એ તો લોકોને આશ્વાસન મળે અને સરકારમાં આગામી દિવસોમાં તમામ ગુજરાતના ડાયમંડ એસોસિએશનના પ્રમુખશ્રીઓ ભેગા થઈ અને સરકારશ્રીને રજૂઆત કરવાના છે કે ભાઈ પચાસ વર્ષમાં પહેલી વાર આવી મંદી આવી હોય તો રત્ન કલાકારો ભાઈઓ બહેનોને સીધા એકાઉન્ટમાં કંઈક સહાય રૂપે ગુજરાત સરકાર આપે એવી અમે રજૂઆત કરવા આગલા દિવસોમાં જવાના છીએ.
શું નામ તમારું?
શાંતિભાઈ મંજીભાઈ ડાભી. અને મારું
શાંતિભાઈ, શાંતિભાઈ, બોટાદ જિલ્લાની સ્થિતિ શું છે અત્યારે કારખાનાદાર અને રત્ન કલાકારો?
બોટાદની સ્થિતિ એવી છે ભાઈ કે ખરેખર બહુ ભયંકર મંદી જેવો પીરિયડ ચાલે છે. ઉપરથી કાચાની પૂરેપૂરું કાચું મળતું નથી, મોંઘા ભાવે કાચું મળે છે. તૈયારમાં કોઈ ગ્રાહક છે નહીં, એટલે તૈયાર કોઈ લેતું નથી, એટલે બહુ ભયંકર પરિસ્થિતિ ખરાબ છે. એટલે હું પણ પોતે કારખાનું ચલાવું છું, મારે પણ કારખાનું ચલાવવા માટે બહુ કપરો સમય છે. છતાં એમ છતાં કારીગરોની રોજીરોટી નિભાવવા માટે જેટલું શક્ય બને એટલું હું પ્રયત્ન કરું છું કે મારા કારીગરોને રોજીરોટી મળી રહે. કારીગર ભાઈઓ પણ એવું પૂરી મહેનત કરી અને અત્યારે કામ જો કે કરે છે, પણ કારીગર ભાઈઓને પણ મારે એક મેસેજ છે કે તમે તમારો પૂરતો સમય આપી અને તમારા શેઠિયાઓ ટકી રહે એના માટે સમયસર અને સારું કામ કરી અને વ્યવસ્થિત ચલાવો તો તમારી રોજીરોટી ચાલે, તમારા કારખાના ચલાવવા માટે અમારું પણ અમે પણ ચલાવી શકીએ આગળ.
મંદીનો માહોલ છે, આ જ સ્થિતિ રહેશે તો શું લાગે છે આવતા દિવસોમાં કેવી સ્થિતિ થઈ શકે હજી
હજી એવું લાગે છે કે હજી આ યુદ્ધને આ તે જોતા એવું લાગે છે કે હજી આથી કદાચ કપરો સમય પણ આવી શકે. એથી ડરી જવાની કોઈ જરૂર નથી. સારા મોડા દિવસો તો આવે, પણ એમાં આપણે કેવી રીતે જીવવું એ કારીગરો ભાઈઓ તથા શેઠિયા હોય બધા સાથે મળી અને આ કપરો સમય છે એમાં બધા સાથે રહી અને ખરેખર એ સમયને સાથે મળીને પાર કરવું.
સરકાર પાસે અપેક્ષા ખરી કોઈ?
સરકારને અપેક્ષા એવી છે કે ભાઈ તમે જે ખરેખર નાના કારીગરો છે, જેને અમુક કારીગરો બહુ ઓછી સ્પીડવાળા હોય, એના કામ ખરેખર આઠથી દસ હજારનું થતું હોય છે, તો એવા કારીગરોની યાદી બનાવીને એવા કારીગરોને સરકારશ્રી કાંઈક ને કાંઈક સહાય આપે. બીજું, કારખાનામાં વીજળી બહુ મોંઘી હોય છે, યુનિટ આઠ નવ રૂપિયા ભાવ હોય છે. તો મારા તમારા માધ્યમથી પણ એક સરકારશ્રીને વિનંતી છે કે આ ડાયમંડ માટે જે વીજળી છે એના દરમાં કાંઈક સુધારો વધારો અથવા રાહત કરી અને જેથી કરી શેઠિયાઓ પણ આ ડાયમંડને નિભાવીને ચલાવી શકે એવી સરકારશ્રીને વિનંતી.
તમારો પરિચય.
મારું નામ પરમાર ભાવેશભાઈ રાઘવભાઈ, ગામ તુરખા.
ભાવેશભાઈ, સ્થિતિ શું છે રત્ન કલાકારોની અને કારખાના માલિકોની?
આજે ડાયમંડની અંદર જોઈએ ને તો ખરેખર બહુ કફોડી સ્થિતિ આવેલી છે. એની અંદર કારીગરોને રોજીરોટી પણ નથી મળતી. અને બીજું કે હીરાની અંદરથી આજની તારીખમાં પચાસ ટકા કારીગરો દિવાળી પછી બીજા કામ ઉપર ચડી ગયા છે, જે હીરાની અંદર આવા રાજી પણ નથી અને એની પરિસ્થિતિની અંદર ઘરે એને ચલાવવું અત્યારે મુશ્કેલીમાં પણ છે. અને જેથી કરીને કારીગરો ઘણા બધા કોઈના કોઈ અવળા રસ્તે ચડી જાય છે અને એની જાનહાનિ અને એના પોતાના ક્રેડિટ ઉપર પણ ખરાબ અસર પડે છે. એને ઘર ચલાવવા માટે પણ મુશ્કેલી છે, એટલે ન કરવાના પણ કામમાં એવડા આડાઅવળા કામમાં લાગી જાય છે. આજે ખેતીવાડીની અંદર પણ ઘણા બધા માણસો વ્યા ગયા, મજૂરી કામ કરવા પણ ઘણા બધા વ્યા ગયા છે. જે દિવાળી પહેલાં કારીગરો હતા એની કરતાં અત્યારે પચાસ ટકા કારીગરો આ હીરાની અંદર અત્યારે છે નહીં, તો કારીગરો ઘણા બધા આમાંથી ઘટી ગયા છે.
આ મંદીમાંથી મુક્તિ મળે એના માટે ખરેખર સરકારે શું આયોજન કરવું જોઈએ અથવા તો શું વ્યવસ્થા હોવી જોઈએ? કારણ કે વારંવાર આ મંદીનો દોર આવે છે, કાયમી ધોરણે આનો નિકાલ કોઈ તમારી દ્રષ્ટિએ ખરો?
કાયમી ધોરણે સરકાર આની ઉપર જે આપણે રફુના ભાવમાં વધારેમાં વધારે ટેક્સ આપતા રહેલા છે, તો એની અંદર સરકાર આપણને પૂરતું ધ્યાન આપે. રશિયનની અંદરથી જે આપણે રફ રફની આઉટ ઇનપુટ હતી એ અત્યારે બંધ છે, તો એની આગળથી આપણને રફ કાચું મટીરિયલ અપાવે તો કદાચ આપણી પરિસ્થિતિ ડાયમંડ એસો ડાયમંડની સુધારા ઉપર જાય. બીજું કે અમેરિકા જે રશિયન ડાયમંડ પોલિશ લેતું નથી, તો એને પણ અમેરિકાને પણ વધારે એની ખરીદી કરે એવો સરકાર આપણને સપોર્ટ અપાવે તો કદાચ ડાયમંડ વધારે બે ત્રણ મહિના પાંચ મહિના પછી પણ એની ગતિ છે એ આગળ વધારી શકે ખરી.
બોટાદ જિલ્લામાં મુખ્યત્વે હીરાનો ધંધો છે, દુનિયા ખેતી છે, તો આ ધંધામાં મંદીના કારણે અન્ય કયા કયા ધંધા ઉપર અસર પડે છે અને આવતા દિવસોમાં કેવી સ્થિતિ સર્જાય અન્ય ધંધામાં પણ?
બોટાદની અંદર ખરેખર આપણે રત્ન કલાકારો સિત્તેર ટકા જેવા કામ રત્ન કલાકારોથી થાય છે, એનું ભરણ પોષણ. એની પાછળ કોઈ પણ દુકાન હોય, સાડી કે માર્કેટની અંદર કોઈ પણ દુકાનો લઈ લો તો એને બોણી પણ નથી થતી એવી આપણને ઘણા બધા દુકાનદારો પણ આપણને કહે છે કે હીરાની અંદર મંદી છે તો અમારે એક રૂપિયાની બોણી પણ થતી નથી. એટલે બોટાદની અંદર આજે ખરેખર જોઈએ ને તો સાંજે સો રૂપિયા રળવા હોય તો પણ મુશ્કેલી એવી પરિસ્થિતિ દુકાનોવાળાને પણ આવી છે.